માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ video બોલ પકડ ઉપર છે, બરોબર? બહુ યુનિક વસ્તુ લાયા, તમને જોવાની બહુ મજા આવશે. ઓમાં એવું આ મહેશભાઈ આપણે ચિઠ્ઠી ઉલારશી, જેના જેના હરખા હરખા નંબર આવશે એની ટીમ રહે. ટીમ ઉપર આપણે રાખવાનું, ટીમ રહે. પછી ટીમ પડી જાય પછી એક નંબર, એક નંબર વાળી ટીમ અને ત્રણ નંબર વાળી ટીમ રમશે અને બે નંબર વાળી અને ચાર નંબર વાળી ટીમ રમશે. એટલે મહેશભાઈ, હવે ચિઠ્ઠીઓ હાથ હાથી લઈ લો, લઈ લો ભાઈ. બોલા નહીં આવે, તમારે નહીં લેવાની લે, રડા ઉડે આવી.
ઉભા રહેજો.
એ મોગી.
એક માચી, એક જણો માચી જઈલા લઈ લે કી.
એ માગું. ગૌરવની.
હા, ગૌરવ ની.
લો કેમેરા મેં.
નહીં બોલું માં કોઈ.
હા,
હા, ખાલી મોણા બતાવ મને.
ભાઈ, ત્રણ નંબર,
મોણા બતાવ જલ્દી મને.
ત્રણ નંબર કોણ અમારો? અમુ
બે નંબર બોલો લે.
અબે ભાઈઓ આયા આયા, પટી ગયો.
ત્રણ નંબર ને
ગમે આવામાં કોઈ ફરક પડતો એક.
ભાઈ કોઈ ફરક નહીં પડતો.
એ બે નંબર કોણ?
મારા આડો.
ચાર નંબર લ્યા, ચાર નહીં થાય.
બે નંબર કોણ એમ કહું?
અરે બે આ વાઘ.
અરે ચાર નંબર ની વાત કરે તું, હરકું કા થઈ?
માર તો ચાર નંબર.
હા તો બસ તારી.
ચાર તારો જવાન બે નો.
હા તો ઉભો રે.
ગમે તો પટી ગયો.
સાઈડ પર ઊભો રે ભાઈ.
તમે તમે અમાર ત્રણ પેલું કોણ ખાલી કહી દો.
ભગવાન હાજરા હાજર રહો. તારે
ત્રણ કોણ?
ત્રણ ત્રણ અમે અરે પેલા કોણ કહી દો, ખાલી ભેગા થઈ જાય અમારી.
પેલા અમે. પેલા અમે.
પેલા, બીજું, ત્રીજું ને ચોથું. તો મિત્રો, ટીમમાં એવું થયું, હા, પહેલા
સાચી વાત. તો પટી જાય, સેમી ફાઇનલ આવી ગયા લે આ
હા, પેલો નંબર.
નંબરમાં રોમજીભાઈ દીપભાઈ છે, બીજા નંબરમાં મહેશભાઈ અને ભવ્યભાઈ છે, ત્રીજા નંબરમાં હું અને અનિલભાઈ છીએ અને ચોથા નંબરમાં જયદીપભાઈ અને ગૌરવભાઈ છે.
બે છોકરા. ફોન તો હું પહેલો ઉપાડીને બહાર
હવે video સ્ટાર્ટ કરે એની પહેલાં તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર?
તું બહાર રે પેલા પાટા ઉપર.
મિત્રો, બોલ પકડની ચેલેન્જના નિયમો એવું હ કે વચ્ચે વચ્ચે સેન્ટરમાં બોલ રાખવાનો, રાઉન્ડ દોરેલું જ છે, સેન્ટરમાં બોલ રાખવાનો હ. અને પછી 2 મિનિટ આપણે રાખેલી, 2 મિનિટ છેલ્લે સુધી જેને પકડી રાખ્યો છે, હોલ્ડ કરી રાખ્યો છે, એ ટીમ વિજેતા ગણા, બરોબર? હવે video અમે સ્ટાર્ટ કરીએ છીએ.
થ્રી સ્ટાર્ટ. આ ફૂટી ગયા. સોની દાદો આજુ આજુ. એ પેલા ગડુ એ તો પકડ કરી મારા નહીં યાર.
લઈ લે દડો લઈ લે. કંકુના તો પકડ. ભાઈ ટાઈમિંગ કેટલો થયો? એવું ભાઈ.
લડવા ચાલુ કરી દીધું લે. હાલ તો વાર બહુ. એ છૂટ્યો, એ છૂટ્યો લે દડો, એ દડો છૂટ્યો. અરે દાડો પકડી લે દીપા. એ ઉપાડી લે દીપા, ઉપાડી લે.
એ પકડ પકડ.
અનિલ દરજી બાજુમાં આવ્યો ભાઈ.
ફેરથી ટ્રાન્સફર થયો.
હા હા, ટાઈમિંગ.
અનિલભાઈ ખરો ભાઈ. ટાઈમિંગ કેટલું થયું?
આડું પકડ તુરસ
17 સેકન્ડ. 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
કર પકડ્યા.
જીતી ગયા અનિલભાઈ, તમે જીતી જાઓ.
ભાઈ અનિલભાઈ જીત્યા, અનિલભાઈ જીત્યા.
વાહ ભાઈ વાહ.
શાબાશ.
અનિલની ટીમ કી હતી?
અરે આ બે જણા ઊભા થો ભાઈ.
દીપલો તો અમે માઈક આંગલી છે.
શાબાશ. પસાડ્યો તો ઉપાડી પસાડ્યો.
મિત્રો, આપણે પહેલા રાઉન્ડ નું પતી ગયો હ. પહેલા રાઉન્ડ હું અને અનિલભાઈ જીતી ગયા, દીપકભાઈ યન હોમાં. અને અહીં બીજો રાઉન્ડ ચાલુ થયો હ. બીજા રાઉન્ડમાં આરા ચાર જણા ઊભા થઈ જાય, ઓમાં જે જીતશે પછી ફાઇનલ રમા. આમ ફાઇનલ રમીને જે જીતશે એના પર ઇનામ રાખેલું જ છે. એટલે હવે આ video સ્ટાર્ટ કરીએ, બરોબર? 1, 2, 3, સ્ટાર્ટ.
આયો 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 આયો.
અલિયા.
મિત્રો, આપણો દડો રાઉન્ડની બહાર જતો રહ્યો એટલે દડો અંદર લાવી દીધો અને સેકન્ડ ટીમ ના રહી પેલી આગળ જે થાય, બરોબર? વચ્ચે તારે સ્ટાર્ટ થા. 1, 2, 3 અને સ્ટાર્ટ.
હવે સાચું આગળ લાવો.
તો મિત્રો, એક મિનિટ થઈ છે, બરોબર? 20 મિનિટ ગાળો.
1 2 3 4 5 6 7 8 9 અને 10. મિનિટ પૂરી થઈ, બરોબર?
कौन है ये लोग?
તો મિત્રો, આ ચેલેન્જ બીજા રાઉન્ડમાં આપણા મહેશભાઈ ભવ્યભાઈની ટીમ વિજેતા બની.
कहां से आते हैं ये?
અહીં ફાઇનલ રમા અમારી પહેલા રાઉન્ડ, પહેલા બીજા રાઉન્ડ વાળા, તમે જે રાઉન્ડ વાળા હતા મહેશ?
બીજો.
બીજો. બે ત્રણ રાઉન્ડ, બે ટીમની બીજી ટીમ અને ત્રીજી ટીમનો રાઉન્ડ રમા, જે જીતશે એને 500 રૂપિયા ઇનામ મળી જાય, બરોબર? તો મિત્રો, હવે આપણે ફાઇનલ રાઉન્ડ ચાલુ થઈ જાય, બરોબર? હવે બે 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 રીતના વધારી, બરોબર? ફાઇનલ રાઉન્ડ ચાલુ થઈ જાય, તમે જોતા રહ્યા છો, છેલ્લે સુધી જોજો કોણ જીતે, બરોબર? અને હવે પોતપોતાના જે સ્ટ્રેટર્જી હોય બે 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 ટીમની થોડી થોડી પૂછી લઈએ કે કેવું હોય યુવાનું, કે ચી રીતના હરાવશો, ચી રીતનું બધું કરશો એ પૂછી. તમે તારે એવું તો પહેલા પેલો પૂછો.
બોલો ભાઈ, પ્લાનિંગ છે તમારે જીતવા માટે?
પ્લાનિંગ તો ખાલી એટલા એક માણસ પકડી રાખવાનો છે.
અમારે તો એક જ પ્લાનિંગ, હા, અનિલભાઈ ઉપાડી ભાગ.
शाबाश बेटा।
એ અમારી સ્ટ્રેટર્જી કહી દો. અમે અહીંયા તમે વગર વાપરી જાય તો ખરાબ થાય એ વસ્તુ. એમાં કોઈ હાલ મેદાનમાં મેં આયા નહીં. તો મિત્રો, અમારી સ્ટ્રેટેજી નહીં કે અનિલભાઈ કે અમે મહેશભાઈ પકડી રાખજો. અમે જ રીતની કેમ હશે રમશું પછી છેલ્લે લાસ્ટમાં જે થાય થાય, કર્મ ઉપર આધારિત છે, એમાં કોઈ નક્કી નહીં. જોઈએ ભાઈ કોણ જીતે, બરોબર? 1 2 3 સ્ટાર્ટ. બાબા પકડી રહ્યા
લગડી લઈ લેવો. લે, મને તો ભોજ બાકી રાખ.
છે. એવું તમે
હજી ભાઈ બહાર નહીં ગયા, તમે બહાર નહીં ગયા ત્યારે ભગા ના કરો. ભાઈ હાલતા અને દર્દી હોલ્ડ કરી દો ભાઈ. ભાઈ જોજો ને ભાઈ, કના બાજુમાં લખાવો પર.
કનાલ કના હાથમાં ખબર?
હાલ તો
બંનેના હાથમાં હે પકડ.
ભવાન હાથમાં થોડું વધારે લાગે.
જો
હા ભાઈ, તો ચેક કરી
એક મિનિટ થઈ જઈએ તમારે, બરોબર?
હાલ તો ભવા બાજુમાં પાણી ફૂલ પ્રેસ કરી.
ચેક કરજો ને ભાઈ.
બંને નાથમાં એમ તો.
ભાઈ, છૂટી ગયો તારો.
તો જઈ તું, તું તો જઈ, તો જઈ તું.
હાલ અનિલ દરજીના કંટ્રોલમાં પગો વચ્ચે દબાયો. ટાઈમિંગ કેટલા આવ્યો ભાઈ?
ભાઈ, 1:40.
1:40 થઈ ગઈ ભાઈ. ભાઈ, હાલ ભવ્યના બાજુમાં. આ છૂટી ગયો ભાઈ, ચેક કરજો ફાઇનલ. ભવ્યના બાજુમાં.
હાલ ભવ્ય જોડે છે.
પૂરી પૂરી.
ભવ્યની વિજેતા.
ના તો પૂછેડો ખેંચી ખેંચી.
ઓહો, ના.
બસ બસ ભાઈ, કાં જોર હાલ.
અરે મને પકડ્યા, હું એને પકડી જ નથી ખબર પડતી.
પણ મારે તો લાસ્ટમાં જતું કરવાનું.
તો મિત્રો, ફાઇનલ રાઉન્ડ હતો આપણો ચાલુ. તો ફાઇનલ રાઉન્ડમાં આપણો મહેશભાઈની ટીમ વિજેતા બની છે, બરોબર? 500 રૂપિયા છે ઇનામ છે, એ મહેશભાઈ ટીમ ના દો. અને તમે ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજો કોઈ ચેલેન્જ હોય તો મારા કોમેન્ટ બોક્સમાં લખજો, ઓકે? ઇનામ આલ દો હાલ.
આ દાદા, 500 રૂપિયા.